નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. સીંગવડ, દાહોદ જિલ્લાના સીંગવડમાં ૭૬માં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી સીંગવડ તાલુકા મથકે રાજ્ય કક્ષાના પંચાયત અને વન મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષ સ્થાને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. માહિતી અનુસાર દાહોદ જિલ્લામાં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી સીંગવડ ખાતે રાજ્ય કક્ષાના પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને ઉત્સાહભેર ઉજવવામાં આવી હતી, જેમાં દાહોદ જિલ્લાના સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી જસવંતસિંહ ભાભોર, દાહોદ જિલ્લાનું વહીવટીતંત્ર કલેક્ટર યોગેશ નિરગુડે, દાહોદ એસપી રાજદીપસિંહ ઝાલા, મંત્રી બચુભાઈ ખાબડના હસ્તે રાષ્ટ્રધ્વજને સલામી અને રાષ્ટ્રગાન કરવામાં આવ્યું હતું. મંત્રીશ્રી દ્વારા પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યું. દાહોદ જિલ્લાના લોકોને પ્રજાસત્તાક પર્વ વિશે પ્રેરણા સંદેશ અને આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લાની વાત કરવામાં આવી અને ત્યારબાદ વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા. વિવિધ પ્રવૃત્તિઓ ઉત્સુક કામગીરી કરનારને સન્માનિત કરી પ્રમાણપત્ર આપવામાં આવ્યા અને સાંસ્કૃતિક કાર્યક્રમ પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આવનારા બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આમ સીંગવડ ખાતે ૭૬માં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી ભવ્યથી ભવ્ય રીતે રંગેચંગે કરવામાં આવી અને દાહોદ જિલ્લાના પોલીસ વિભાગ દ્વારા ખડા પગે સૈન્યત કામગીરી કરવામાં આવી હતી અને ત્યારબાદ સફળતાપૂર્વક કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. Patvi Gujarati News, મધ્ય ગુજરાત બ્યુરો ચીફ દીપકભાઈ પરમાર.